નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે તારીખ ત્રણ નવેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક સારી જોવા મળી રહી છે. આજે સવારે છ વાગ્યાથી મગફળી માર્કેટિંગ યાર્ડમાં ઉતારવા દેવામાં આવી અને માર્કેટિંગ યાર્ડ દ્વારા વ્યવસ્થા પણ સારી કરવામાં આવેલી છે. જ્યાં પણ જગ્યા હતી ત્યાં મગફળી ઉતારવા દેવામાં આવેલી છે. આ સાઈડ મોટા સાપરામાં પણ બધી મગફળી ઉતારેલી છે અને સામે નાના સાપરામાં પણ મગફળી ઉતારેલી છે. અને આ સાઈડ સાપરામાં બધી જગ્યા ફૂલ થઈ ગઈ હતી, માટે મગફળીના વાહનો થોડા બહાર ભરેલા ઊભા રહી ગયા હતા. એ પણ સામે હનુમાન દાદાના ઓટા પાસે ઉતરાવી દેવામાં આવેલા છે અને જેની હરાજી તાત્કાલિક ધોરણે લેવામાં આવી રહી છે અને જેનો તોલ પણ તાત્કાલિક કરાવવાનો રહેશે એવો ઓફિસ દ્વારા આદેશ છે. વરસાદી માહોલને ધ્યાનમાં લઈને વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા પણ મગફળી ઉતારવામાં આવેલી છે ઓફિસ સામે હનુમાન દાદાના મંદિર પાસે. અને જે બહાર મગફળીના ભરેલા વાહનો ઊભા હતા તે સામે હનુમાન દાદાના મંદિર પાસે ગ્રાઉન્ડમાં ઉતારવા દેવામાં આવેલી છે, જેની હરાજી તાત્કાલિક ધોરણે લેવામાં આવી રહી છે વરસાદી માહોલના કારણે, અને જેનો તોલ પણ તાત્કાલિક કરાવવામાં આવી રહ્યો છે. એટલે બધી જ જણસીની આવકને ધ્યાનમાં લઈને માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી અને વાઇસ ચેરમેન શ્રી દ્વારા ખેડૂત ભાઈઓ માટે સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
હાલો ભાઈ, રોજમાં રોજમાં.
ત્યાં નથી વાવે છે બધું તમને હા હા
અગિયાર અગિયારસો ને બાવીસ રૂપિયા, વીસ નંબર માલ સારો માયનો રવા સાથે.